હું પછી કે તારને જ વાતું ન કરા. રીંગણાનો ઓરો જરાક જોવા દો કેવો
નથી નથી નથી.
આપણી અમુક પછી વરસમાં બે બે ફેરે હેપી ન્યુ યર નું સ્ટેટસ રાખે. nathi એવડા એવડા રીંગણા, એવડા એવડા રીંગણાના ઓરા બને જાય, એક રીંગણાનો ઓરો.
ખીહીર પછી કે કે ખીહીરના કાંધા થઈ.
કાંધા ઠેરી, હા.
તોરડી દી હતા ખરી. એ તે અમારી બે થાય ને તારે એક જ કઈ કઈ અમે બે.
ઈ તો મારી સમજે તો આવું કઈ
આમ ભાગ પાડી.
રામ એમ બાજીયા વિડીયો ઉતારી.
બરાબર છે.
હા.
એ મારી માં આવ્યા તો છે ને હવારી એમાં બે માંથી એક એક બે ગયા છે.
હમ હા,
કયો છે
તમારે કઈ પહેર્યા જેવું નથી. રામ રામ સીતારામ બધાયની. ને આવી ટાઈપના પોતા કરે, હું એને ના પાડે કે તું રેવા દે, ખાલી કોરું પોતું ફેરવી નખાય તો એ પાણી વાળું પોતું જ ફેરવવું છે.
મણી તને સાંભળતું
એ કોરું પોતું ફેરવ્યું ને તો એ ધૂળતા આવે જ જાય એમાં.
ઈ નહીં, મા વારે આજે ના પાડતા હોય.
હા,
મી તો તારા મોંથી કોઈ દી ના થાય તે મને પોતા કરવા ના પાડ્યું. આ ખોટી નથી કરે તમારે.
અરે હું આ હું આ ના પાડું.
હા,
હા, ભીનું કરવાનું, કોરું પોતું મારવાનું કામ કેતો
ભીનું કરે.
તો ઈ તા કોરીને હારમણી ફેરવતા હોય ને ધૂળ તો આવે જાય ન કહો.
હોય. આ તો પોતું કરે ને કામ કરવું
તો આ ભીનું પોતું હોય તે અહીં લાગત ધૂળ આવે છે ને.
તો હારમણી શું કરવા ફેરવવી જોઈએ?
સીતારામ બધાયને. એ તમને ના ખબર પડે, એ તો તમારે અનુભવ કરવો પડે ને એક વખત કરવું પડે તો તમને ખબર પડે.
અમારો અનુભવ જવાનું નથી થાય
જો આ આ પાણી કેવું હોય, જો ડોરું પાણી કામ મજા આવતી છે પોતા કરવાની કોઈની જોતા
તો એટલું તો હોય ને ઘર છે.
એટલું ન હોય. ને પાછી હમણાં હે ને પવન ઉપડે તો નીકળી ધૂળ જ ઉડે ફીફીડી. આ માંડવિયાની સીતારામ કરતા ભૂલે ગઈ. સીતારામ બધાને.
અને આજનો સુવિચાર વાંચીએ તો આ તારીખ છે બે એક બે હજાર પચીસ આવી ગયું. સુવિચારને પણ નોલેજ છે. ઇંગ્લેન્ડની રાષ્ટ્રીય રમત ક્રિકેટ છે.
ને બે હજાર પચીસ નું વર્ષ બધાનું સુખ શાંતિ ને સમૃદ્ધિથી જાય એવા આ એવા આશીર્વાદ તો ન કહેવાય, એમ ભૂલકી કા.
હા,
એ ઈ તો ટીવીમાં બહુ આવે આ નવા વરસ નવું વરસ હોય.
એવી પ્રાર્થના. નવા વર્ષમાં તો એવું છે કે આપણું તો જો કે ગુજરાતી તો ન કહેવાય, વિક્રમ વિક્રમ સંવત કહેવાય. આ તો એ વાંધો ને આ ગો આપણી વાપી રહીએ એટલે આને ઓલું કરવું પડે આપણે લખવામાં અને બધા એમાં આ ઇંગ્લિશ વરસ જ રાખીએ.
હમ
બાકી ખરેખર તો આપણું નવું વરસ તો દિવાળીની પછીનો જે બીજો દી હોય બેસતું વરસ
પણ આખી આખી સાઈ બદલે.
તેદું હોય કે આમાંય સાયલ જ બદલે.
હા, પણ આમાં
પછી વિક્રમ સંવત આપણે આ નથી કંઈ બહુ લખતા કે વાંચતા,
બહુ ટીવીમાં તો બહુ આવે હે.
પણ ટીવીમાં આવે છે વિદેશમાં તો બધે બધે બદલે ગયું નવું વરસ.
હા, તો તમે હા, પણ તમે આ ઓલા વિદ્યા મૂકો તે બદલાવે નાખો તો હાલે.
આપણું નવું વરસ તો ન કહેવાય.
કઈ મેળ જ નથી.
કામ બદલાવ નાખીએ
નવું વરસ કરી નાખો.
નથી કરવું નવું વર્ષ, જૂનું છે એ જ રાખવું, નવું વર્ષ નથી કરવું.
કોઈનું થોડું થાય. એ તો બદલતું હોય ત્યારે બદલે, કોઈનું હાથમાં હોય બદલતું.
આપણી અમુક પછી વરસમાં બે બે ફેરે હેપી ન્યુ યરનું સ્ટેટસ રાખે, એક દિવાળીની રાખે ને એક પાછું હા ઇંગ્લિશનું વરસ બદલે તાર રાખે.
આપણું હેપી ન્યુ યર તો દિવાળી બીજે જ.
હા, એ તો એ જ હોય. આ તો ઘણાય રાખે ને. બાપા હે ને આજ ગયા છે ઘોડાદર ઘુમરો મારે, ઘેડમાં ઘોડાદર ઘેડમાં ગાહે.
હા, તાય તૂટે જાય. તાય ટેકની લુગડા ધોવે.
ઓસાડ ધોયા લાગે ને
હા, ઓસાડો. શિયાળાના લુગડા મેલા થાય ઓસાડો.
દોરીડાને બાંધી દીધા ને અહીંયા સોખા ફૂકાય સોખા. હય, તમે આ ફુદીના પાસે ને કેર પાસે ને કામ કરો?
કે માંડવી એટલી પડી હતી કે હું કાં ફોલ નાખું તો બી મોટા મોટા છે ને તમારે ખારી સિંગ કરી નાખે સારું રૂપાર કેટલા બી છે.
હા હા, ફુદીનો તો જો પાછો થઈ પડ્યો હતો એ.
એ હા, એ હમણાં મી હાવ ગોડે ને હાવ કાઢી નાખ્યું હતું લે. લીલો તા જોર ઉપાડો, એનો કલર તા જોર. આમ
હમ કલર લીલો આવો હોય કે ઝાડવાનો કલર નો હોય
જોતા ખરી એની પાસે તો કી પ્લાસ્ટિક ના હોય આ ચિત્ર
હે, આથી આથી ડાયરું લે જાય.
સમકે ચિત્રક છે તે એ દેખાય આથી.
જોઈએ આ તા જો મારા
ને આ મહેમાન આવે ને એ લે જાય કે અમારે વાવવો તો એ જે લે જાય ને એની કોઈની ના નથી લાગતો.
ને થતો
ને અમારે આ વાહો મને જ મૂકતો. આ જો તમે આ બધો આ ફુદીનો છે જો આ.
એ ખેતરમાંથી માંડ કાઢ્યો ને પછી એક લોહીયું ભરે ના નાખ્યો ને મી તાતા આતા હાવ લીલી નાખે જ છે ગઈ જોતા ખરી કલર કેવો રૂપારો.
હા
પણ મોટાણી પાણી જ જોઈએ, બીજું કઈ નહીં.
હમ હમ મેં હેને ફોન જ કર્યા બધાને અટાણે બાર વાગે ગયા. ત્રણ ચાર યુટ્યુબર મિત્રો હારી વાત કરી લીધી તો ટાણું નીકળે ગયું, ટાણું નીકળે ગયું ને જરાક વધારે ટાઈમ ગયો ગયો. તે આગળ nathi કે જરાક બ્લોગ બનાવો રે
હા, ઉઠા તાના નેકરા
ને nathi એવડા એવડા રીંગણા એવડા એવડા રીંગણાના ઓરા બને જાય, એક રીંગણાનો ઓરો છે.
પણ આપણી ઘરની રીંગણી ના હે, એમાં પછી મોટા થવા દઈએ તો વેઢા પડે જાય.
કાં આમાં રીંગણા દેખાય તો ને કાં
હા, આર્યા જો અહીંયા તે આપણી ત્રણ જણા હે, આજ થઈ જાય ત્રણેયનું એક એક રીંગણું તોય એક વેઠી.
એ મારા હતું.
એમાં પછી ભાજી આવે, ડુંગળી આવે, ટમેટું આવે એટલે થઈ જાય. આજ કઈ નહોતું મને શાક કરવાનું જડતું તે રીંગણેમ ગઈ ને હું કહું ઓરા જેવા જડે એટલે લેલા. એટલે ઓરા જેવા મતલબ કે હોય એવડા એવડા પર ઉપર કૂણા કૂણા હોય, એટલે ઓરો ત્રણ ચાર રીંગણા હોય થઈ જાય, બીજું કાં હોય. મીઠો કેવો થાય આપણે એક દી નહોતો કર્યો, બરાબર ને?
હા,
હા, એટલે વાગે ગયા બાર અટાણે, પણ હજે આજ બાપો ને જ નથી હાવ. હું મા બે હલચ્યું.
ઉપાધિ નથી કે નકર બાપાને ભૂખ બહુ લાગે.
ના ના તોય બાપા હતા ઓલા સા પીવાનું બહુ એવા થઈ ગયા એક ની દોઢ થઈ જાય, પણ એની કાર ભૂખ લાગે નક્કી ન કહેવાય, બહાર થાય તો કરે લેવાનું.
ઘઉંમાં તો પાણી હજી હમણાં કાઢ્યું એટલે કંઈ જરૂર નથી. કપાસમાં તો વીણવાનું હોય તાર કાઢવું, એટલે હમણાં પાણી કાઢવા પૂરતું નથી. રોટલા ઘડવા બેસી ગયા.
હા, કર નાખા.
પોણા બાર વાગ્યા ને એ ભૂખ લાગી હો, એવું ખાઈ લેવાય.
ખાટલાની પાટી તોડી તો ભૂખ લાગી.
તે તી કામ ને હૈડી જીતે ને આવી તું એ તી કામ કર્યું, એવી પોતા કર્યા ને હંજવારિયું કર્યું ને એવી તો મારે નથી કરાતા. મારા કામ હોય ત્યારે હું મારું કામ કરી લાવું, પછી કે તારે નથી વાતું ન કરાવે. એની વે રીંગણાનો ઓરો જરાક જોવા દો કેવો ભાઈ.
નથી જોવું, નથી જોવું, નથી જોવું,
સીતા ભાતું,
હે
નથી જોવું,
સીતા ભાત અડધા મગજ. હા,
ઓરા ભાજી
તો મારે આજ મરજી ઉતી કર નાખું ખાવું.
કામ તે કરી નાખું.
એવું નો ઓલો દૂધ પાક કરવો હતો એવું.
તે બપોર પછી આવી.
નથી કરવું. મારે ખાવું હોય ત્યારે ન કરવા દે,
તો પતા મામો હોય ને બેસી
હા, વચમાં
નો એ ને જ ખાતો,
એ હેવું નું દૂધ પાકીને નથી ભાવતું.
એને જ ભાવે. ત્યાં તાર તારી માં આવે ને કાતા મારે કે હું કર રહી મને આવડે.
નથી કરવું, મારે માની નથી. હા તો કઈ દે, હું જોવા.
એ મહેમાનનો ફોન આવ્યો તો રાજી ફોઈનો.
હા હા, એ કાં માં
એક મહેમાન આવી ગયો ને એક મહેમાન ના કરાયું.
એ ત્યાં મારે થશે ને રોટલા ઘડતી હતી તારા દુનિયા ઓહણ આવ્યું.
દુનિયાનો વહણ આવ્યો, જીવું તેવું નથી આવ્યું.
હો, હું કાકા હા પછી નાથા
હાલો દઈરો સા પીવા, અમે તો પીએ લીધો,
હાલો, અમે વાતો કરતા હતા વચમાં.
બંધ કરાવી દીધો. કેમ બાકી? એટલે જો આ હે ને રૂપાર હિંસકા બાંધ્યા
તું હિસકી આવી.
ની જીરા ને દેશ, જીરું ને દેશ ની આણી કહેવાય, આણી કહેવાય રામની રધી.
ફળ ને દે
કેવા હિંચકે હિંચકે રમે જોતા ખરી.
હમ
આપણે હોય તો રેતા ન મૂકે ઘડી.
હા,
એ લે લેતા મુચમાં તો એકલા.
એ ઓલું વાવ્યું ગુ, ઓલું વાંથી પડી હે, એ ઓલું આઈ કરે.
ઓલું જો કાકડા થેલી ભરે માં માપ થઈ
હા, એક જરાક મોટેરું હે ને એ ભેરું હે, બે ઝીણકા છે એ હિંચકામાં ખોવરાવ્યા ને એક મોટેરો ભાઈ છે એ વરે ધ્યાન રાખે એનું. હા, ને ઓલી ટીનોની હે ને ડોલ ઢોરવાની એ એ નો નાખ્યો, ટાટીયો નાખવાનો ઈરાદો હતો એનો.
સમય સંજોગે બધું. તો અટાણે છે ને જરાક તડકો થયો, ખાવો તડકો બે દિવસ થઈ જાય કે ખબર નથી પડતી.
ઉનાળા જેવું બે દીથિયાનો થઈ ગયું. હમ
ના તો એ હાવ નકર પંદર દિવસ ત્યાંની જર્સી કાઢી નથી આપણે.
પણ ઈ ઈ જોઈ પાંચ દી ટાઢું હોય, પાંચ દી વરે પાસે આ થોડાક તડકા પડે,
હા, એવું એકાદો રાઉન્ડ એકાદો રાઉન્ડ આવી
હેરો હા આવીએ
બે દી વરે
જાય.
હેરો છે ને ખીહીર પછી કે કે ખીહીરના કાંધા થઈ.
હમ
કાંધા ઠરી. હા, ઈ વરે કેવી તો આવે.
એકાદો રાઉન્ડ
હા
આ આવી હે તો આ
એકાદો રાઉન્ડ આવી જાય.
આવી છે.
હેરો પૂરો થઈ જાય કઈ.
પછી પોહ મહિનો પૂરો થાય પછી મા મહિનો બેસે, પછી મા મહિનામાં પંદર દી પડી કહે કે માયરા થઈ મા મહિનો.
હમ હમ યાર વાગે ગા અટાણે ને આ જર ઉપર હાલડા ગાવે કઈ હમીજીએ ન આપણે. ને આ હાલે ચોખા હમા કરવાનું કામ. ને અમારે નાખો ઢોરની લીલાડો, માંડવિયાની એક એક નીણ કરી દીધી. હવે હા ભૂ જોવે ને ઊભા કે હમણે ઝટ લીલાડો નાખો તો વાઢિયું વાઢ લઈએ, પછી મકાઈ વાઢી લઈએ.
બે વાટો
ને આ જોડ ને હા હા હાકે જ લે પ્રમણે દી પહેરી હાકે લે જોડ ને હા અહીં થઈ ને નવી જોડ પહેરી હોય તો મારું બદલાવાનું
કાલે કરી એ નવી હોય કે જૂની હોય? તો હું મકાઈ વાટેલા, હું મકાઈ વાટેલા.
નવી. હે હા, પાથરો ભી હાટું વાજે ને. હા, તું મકાઈ વાટ લે પાથરા. એ હા, ને હું હું વાઢિયું વાઢેલા બકાલું ને જ દેખાડ્યું બે ત્રણ દી બે ત્રણ દી.
લાઈ મોબાઈલ, નકર તું પાછી નથી દેખાડું મકાઈ.
જો આપણા ધાણા રૂપારા મોટા મોટા થેકા ને આ પાછા વૈશમાં વાવ્યા તો એ પણ ઉગેગા ને વા ભાજી મોટી મોટી થઈ ગઈ.
તો તું કામ ના આવે ઓઠે ઈ કામ
જો આ બાયું ભેડિયું થઈને કામ ધંધો હોય, ઓઢણા લે
એ આવે ઓઠે એવું કામ લાગે.
ઓઢણા હાડીયું પહેરતી
મારે તો એને મેં લીધું ઈ જ ઓઠવું હતું પણ દોરાઈને જ ભરાવ્યા તે હું કામ પૂસા સોટે નાખે કઈ હોય નતું લાંબુ.
કામ દેવાનું હોય
તોલડી.
પીસો.
તોલડી.
હા
આ તોલડી લે આવી લાખી છે બધું.
હા તોરડી.
કે લે હા હા ખીસડાનું ઓટલું લેવી ને
હા રા તોરડી તો મને તો તોરડી ઓહાણ નથી આવતું.
એ આ ઓલું થયું ને મોકો.
હા
મોકો થઈ ગયો.
હા,
તે મણી કી તોરડી દી હતા થાય ને કઈ
એ તે અમારી બે થાય ને તારે એક જ થાય કઈ એમ બે.
કઈ ઈ તો મા દીકરી સમજે તારું કઈ
દઈ દીધો ને આમ ભાગ પાડી લીધો.
ram એમ બાજીયા વિડીયો ઉતારી દી
બરાબર છે.
હા
બાથવાનો તને ઉતારતો.
ત્રણ ત્રણ ફગાયું વાળી ભાત
હા દેખ, તે એને આપની તો ડબલ થાય, તારી તો એક જ થાય, તો એમાં તો બે.
હા,
તમે ભાઈ વહીવટ કરી લો, હું મારા બાપા પાસે લઈ લે.
એવું છે.
હા, તમે મારા બાપા પાસે લઈ લીધો.
મારે ફોન વાળો રોકાવું.
તો તાર પાસે મેં ઓટણો દઈ દીધો.
હે,
જો ઓલું મેં લીધું ને આમે પહેરી રહે થોડું લીલો કલર છે.
કપડા મેસિંગ કરે છે. મારે કપડા મેસિંગ કરવા છે.
એમાં છે ઓલામાં છે આવું કાપડ, જો આવું કથાય કબૂતરીનું ઓલું ટાઢું કાપડ.
રાજીભાઈ ભેરુંથી પ્લાન કર્યો એક જ દીમાં.
એ મને તો હતોય કે હવાઈ ગયું, એ હતોય કે હવાઈ ગયું.
એમ સો મહિના થયા વાતું કરે.
કાં?
ઓહા દીધું એ કે હમણાં થોડાક દિન એવી રહેશે કે તમારે મોબત પર જાવું કે જેવું ભૂલી નહોતી.
હા, તું ભૂલે ગઈ હતી ને પણ.
જો કાલે આવશે વાડીમાં ગાતા ભાવેશનું કઈ નક્કી ન કહેવાય.
હમ
ઘરે બે દી થઈ તો કઈ કે ફલાણે દવા છાંટવી, વા દવા છાંટવી. હું કે ભાવેશ પૂછાને ખબર હે વેકરે કીધું છાંટવી દવા, તો કે ચાર દી વાર લાગશે.
ઠીક.
હું કહું ચાર દી પછી છાંટવી? તો કે તારે કે કેટલા દી ઠામું નાખો? હું કહું અમારે ઠામું નથી નાખો. મેં કોઈ દી ઠામું નાખ્યો?
ને
મારે વિડીયો ઉતારવો હતો
કીવાનો
તો ભીં દોતી હોય ને હું વિડીયો ઉતારતો હોય ને એ તો સ્ટોરી મૂકવા હાટુ આવ્યો હતો ઇન્સ્ટાગ્રામમાં.
તું આવ્યો તો તા ખરી, તે તું આવ્યો તો તા ખરી, તો એ ન દોવા દે, નકર પાછી દોવા.
ઇન્સ્ટાગ્રામમાં
આ દૂધ પીવરાવે ને પછી દોવેલા ભીંને
હા એ કઈ
ને મારી માં આવ્યા તો છે ની હવારી.
હી હા
હા,
હા તમારે બોલવું, હા તમારે બોલવું જોઈએ ને. હાલે કઈ
તો છે ની હવારી બપોરે ખાવા બેઠા હતા ને બપોરા કરવા તાર આપણી વાતો કરતા હતા ને, તમે લગભગ ખાઈ ભીર્યું જ હશે, વિડીયો ચાલુ હોય કે નહીં મને ખબર ને. દૂધ પાક નો હેવો કરે,
દૂધ પાકનું હેવું કરી.
હેવો હેવો ના દૂધ પાક કરવો.
હા હં
હા, એટલે એ મીમાનીમાં કરવો. માની બહુ ભાવે, એ તો મણી ભાવે ને મારા માની ભાવે, બધાને ભાવે.
બધાયને ભાવે.
એટલે બધાય હાટો દૂધ પાક કરવો ને આ ત્રણેયની હે ને મારે બાંધવા એને ખીલે, બરાબર.
ને અહીંયા જો નાથીનું કલેક્શન જોવે, સાડીઓ ડ્રેસો.
હા,
એમાં બે માંથી એક એક
કયો
તમારે કઈ પહેર્યા જેવું નથી આમાં.
હમ.
હું મારી કિંમત કા ખોવાઈ ગઈ?
એ બધે નાથીને મોઢે હોય પછી સ્ટીકર ન મારે.
નકામાં હોય અમુકમાં છે, આમાં ને
હોય અમુકમાં હે ને અમુકમાં નથી. હાલો હીરાવા, ઓલે હીરાવા વ્યારો કરવા. nathi દૂધ પાક બનાવ્યો.
હેવુનો દૂધ પાક છે ને રોટલી તરવાની હું કહેતી હતી ને, મને કોઈ સપોર્ટ ન કરે, પછી રોટલા ઘડવા બેસે ગઈ,
કે આમાં મજા આવે નથી.
હમ
પછી ઘડે નાખ્યું. મારી માં કે તેલના બુડબુડિયા નથી કરવા, હું તો હેકે નાખ્યું બીજું તો પછી
હા.
હા, આ રોટલી આ રોટલી અસલ થાય પણ રોટલી
આ પોડી ઉપર નાખ્યું, પણ ઓલા જેવી જમાવટ ન આવે.
મને તો આ ગાંઠ નહીં ભાવે.
કઈ નમી મને તો આમાં મજા આવે.